ઘરમાં દરિદ્રતા લાવે છે આ નવ આદતો. મિત્રો, ઘરના વડીલો પણ આદતોને લઈને ઘણીવાર રોકટોક કરતા હોય છે અને આ વાતો ઘણા બાળકોને ખરાબ લાગતી હોય છે, પરંતુ આની પાછળ ખૂબ જ મોટો અર્થ છુપાયેલો હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર અમુક એવી આદતો હોય છે જે કોઈ વ્યક્તિના જીવનમાં પડી જાય તો ગરીબીનો ઘરમાં વાસ થઈ જાય છે. જો તમે આ વાતોનું ધ્યાન નહીં રાખો અને આ આદતો જીવનમાં અપનાવી લેશો તો તમારા ઘરમાંથી ક્યારે પણ ગરીબી દૂર નહીં થાય. જેમ સારું કામ કરવાવાળા વ્યક્તિની સાથે હંમેશા સારું જ થાય છે, તેમજ અમુક ખરાબ આદતો હોય છે જેને કરવાથી આપણા ઘરમાં હંમેશા કલેશ અને પરેશાનીઓ રહેવા લાગે છે, કારણ કે આ ખરાબ આદતો એવી હોય છે જેના કારણે માતા લક્ષ્મી પણ આપણાથી નારાજ થઈ જાય છે. એવી કઈ આદતો છે જે આપણા ઘરમાં ગરીબી અને દરિદ્રતા લઈને આવે છે અને આપણને જીવનમાં ક્યારે સફળ થવા દેતી નથી? મિત્રો, આજની વિડિયો ખૂબ જ ખાસ અને સમજવા લાયક છે. આજની વિડિયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડિયોને લાઇક શેર કરીને જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારી પર બન્યા રહે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. નંબર એક, તમારે ક્યારે પણ કિચનમાં એંઠા વાસણો લાંબા સમય સુધી ના રાખવા જોઈએ, કારણ કે ખાવાનું બનાવ્યા બાદ ભોજન કરી લીધા બાદ તુરંત આ વાસણોને ધોઈને તેની જગ્યાએ રાખી દેવા જોઈએ. ઘણા લોકોને આદત એવી હોય છે કે રાતનું જમવાનું જમી લીધા બાદ વાસણોને એમ જ વગર ધોવે રાખી દે છે અને બીજા દિવસે સવારે ધોતા હોય છે, પરંતુ આ આદતના કારણે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. તેથી તમારે કિચનમાં ક્યારે પણ એંઠા વાસણો રાખવા જોઈએ નહીં. આમ કરવાથી રાહુ કેતુનો અશુભ પ્રભાવ તમારા ઘર પર પડે છે. તેના સિવાય મિત્રો, ભોજન કર્યા બાદ થાળીમાં ક્યારે પણ હાથ ન ધોવા જોઈએ. આવું કરીને તમે તમારા ભાગ્યને કમજોર બનાવી દો છો. જે થાળીમાં ભોજન કર્યું હોય તે થાળીમાં જ હાથ ધોવાથી તમે તમારી આર્થિક સ્થિતિને પણ કમજોર બનાવી દો છો. નંબર બે, આજકાલ ઘણા લોકો એવા જોવા મળે છે કે જે પોતાના પલંગ અથવા બેડ પર બેસીને ટીવી અથવા મોબાઈલ જોતા જોતા ભોજન કરવા લાગે છે.
પરંતુ આ ખૂબ જ ખરાબ આદત હોય છે. આનાથી તમારા ઘરની લક્ષ્મી તમારાથી રૂઠી જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આમ કરવું બિલકુલ યોગ્ય માનવામાં આવતું નથી. વાસ્તુ અનુસાર બેડ પર બેસીને ભોજન કરવાથી આપણા ઘર પર વાસ્તુદોષ લાગી શકે છે. આમ કરવાથી આપણો બેડ અથવા પલંગ જૂઠો થઈ જાય છે અને ઘરની સુખ શાંતિમાં ભંગ થઈ જાય છે. ઘણીવાર લોકો આળસના કારણે, પોતાની આદતના કારણે રસોઈ ઘરને સ્વચ્છ કર્યા વગર જ જમવાનું બનાવીને રસોઈ ઘરને એમ જ છોડી દેતા હોય છે, જેનાથી રસોઈ ઘરમાંથી દરિદ્રતા આખા ઘરમાં ફેલાઈ જાય છે. આવા ઘરમાં વૃદ્ધિ થતી નથી. નંબર ત્રણ, શાસ્ત્રો અને પુરાણોમાં ઊંઘવા માટે સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે. સૂર્યોદયથી પહેલા જાગી જવું અને રાત્રિના સમયે સૂઈ જવું જણાવવામાં આવ્યું છે. પરંતુ ઘણા લોકો આળસના કારણે સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે પણ સૂતેલા જ રહે છે, જે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે આમ કરવાથી માતા લક્ષ્મી તે વ્યક્તિથી નારાજ થઈ જાય છે અને તેવા વ્યક્તિના ઘરનો ત્યાગ કરી દે છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગી જઈને પૂજા પાઠ કરવું ઉત્તમ માનવામાં આવે છે. તેથી આ સમય દરમિયાન સૂઈ રહેવું અશુભ માનવામાં આવે છે. તેના સિવાય મિત્રો, તમે જે જગ્યાએ રોજ સૂઈ જતા હોય તે જગ્યા પર ક્યારેય ગંદકી ન રાખવી જોઈએ અને તમારા બેડ અથવા પલંગ પર ફાટેલી અને તૂટેલી ચાદર પણ ક્યારેય ન પાથરવી જોઈએ. આમ કરવાથી નકારાત્મક ઉર્જાની અસર તમારા ભાગ્ય પર પડે છે. સવારે ઉઠતાની સાથે જ બેડને સાફ કરી દેવો જોઈએ અને ચાદરને યોગ્ય રીતે વાળીને મૂકી દેવી જોઈએ. ઘણા દિવસો સુધી એકની એક ચાદરને બેડ પર ન પાથરવી જોઈએ, કારણ કે બેડ પર ગંદી ચાદર પાથરવાથી તમારા ઘરમાં દરિદ્રતા આવે છે. નંબર ચાર, રોજ પૂજા કર્યા બાદ પૂજા ઘરમાં મંદિરની સાફસફાઈ જરૂર કરવી જોઈએ અને એ વાતનું પણ વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે પૂજા ઘર ક્યારે પણ ગંદુ ના હોવું જોઈએ. પૂજા ઘરની યોગ્ય રીતે સાફસફાઈ કરવી જોઈએ. આમ કરવાથી તમારા ઘરની ઉન્નતિ બની રહે છે અને માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા પર વરસતી રહે છે. જો તમે રોજ પૂજા ના કરતા હોય તો પણ મંદિરમાં ધૂળ અથવા માટી જમા થઈ જવા દેવી ના જોઈએ. આવું થવાથી તમારા ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જાય છે.
અને ઘરમાં હંમેશા માનસિક તણાવ બન્યો રહે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં પૂજા અને વ્રતનું ખૂબ જ મહત્વ બતાવવામાં આવે છે, પરંતુ જો તમે પૂજાપાઠ અને વ્રત ઉપવાસ નથી કરતા તો આનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે, જેના કારણે તમારા ઘરમાં આર્થિક તંગી અને ગરીબીનો સામનો કરવો પડી શકે છે. નંબર પાંચ, વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રિના સમયે કપડાં ધોવાથી બચવું જોઈએ, નહીં તો ઘરમાં નકારાત્મકતાનો વાસ થઈ જાય છે. કારણ કે રાત્રિના સમયે નકારાત્મક શક્તિઓ વધારે પ્રભાવશાળી રૂપમાં રહેતી હોય છે. તેથી રાત્રિના સમયે કપડાં ધોવાથી ઘરમાં વ્યક્તિ રોગી થઈ જાય છે. તમે ઘણીવાર જોયું હશે કે ઘણા લોકો એવા હોય છે જે રાત્રિના સમયે સાવરણી લગાવે છે, પરંતુ વાસ્તુમાં સંધ્યાકાળ બાદ સાવરણી લગાવવી ખૂબ જ સખત રૂપથી મનાઈ કરવામાં આવી છે. શાસ્ત્રો અનુસાર સાવરણીમાં માતા લક્ષ્મી નિવાસ કરે છે. તેથી જે કોઈ વ્યક્તિ રાત્રિના સમયે અથવા તો સંધ્યાકાળ બાદ સાવરણી લગાવે છે, તેવા લોકોથી માતા લક્ષ્મી ક્રોધિત થઈ જાય છે અને વાસ્તુ દેવતા પણ નારાજ થઈ જાય છે. ઘણા લોકોની એવી પણ આદત હોય છે કે તેઓ સ્નાન વગેરે કર્યા બાદ તેમના બાથરૂમને એમ જ ગંદકીમાં છોડી દેતા હોય છે અને તેમના બીજા અન્ય કામોમાં લાગી જાય છે, પરંતુ આવી આદતો તેમના જીવનમાં પરેશાનીઓ ઊભી કરી દેતી હોય છે. અને ઘરના બાથરૂમમાં અને ટોયલેટના દરવાજાને હંમેશા ખુલ્લા છોડી દેવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે. તેથી આ જગ્યાઓના દરવાજા હંમેશા બંધ કરીને રાખવા જોઈએ. મિત્રો, તમે ઘણા લોકો એવા જોયા હોય છે જે એમ જ પોતાના હાથની આંગળીઓના નખને ચાવતા હોય છે, પરંતુ આવા લોકોનો સૂર્ય કમજોર બની જાય છે. આવા લોકોની આંખોની સમસ્યા રહેવા લાગે છે. ઘણા લોકોની એવી આદત પણ હોય છે કે તેઓ તેમના બૂટ ચપ્પલ અહીં તહીં ફેંકી દેતા હોય છે, પરંતુ આ આદત તમારા જીવનમાં નકારાત્મક ઉર્જા લાવી શકે છે. તેથી ખાસ કરીને બૂટ અને ચંપલને ક્યારે પણ ઘરના મુખ્ય દ્વાર પર ઊભા ન રાખવા જોઈએ. આવું કરવાથી ઘરમાં માતા લક્ષ્મીના આગમનમાં બાધારૂપ સાબિત થઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જૂની ડાયરી પણ નકારાત્મક ઉર્જાનું કારણ બને છે.
જેની અસર પરિવારના લોકો પર પડે છે. આવામાં જૂની અને બેકાર ડાયરીઓને પણ બહાર કાઢી લેવી જોઈએ અને ઘરમાં જૂના પેપર, રદી વગેરે પણ ન રાખવા જોઈએ. આ આદત ઘરમાં દરિદ્રતાનું કારણ બને છે, જેના કારણે પરિવારમાં અશાંતિનું વાતાવરણ બની જાય છે. જો તમારા ઘરમાં પણ લાંબા સમયથી જૂના પેપરો પડી રહેલા હોય તો તેને આજે જ બહાર કરી દેવા જોઈએ. નંબર સાત, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કોઈપણ વ્યક્તિને સૂર્યાસ્ત થયા બાદ પૈસા આપવા જોઈએ નહીં. આમ કરવાથી તમારા પર કર્જનો બોજ વધી શકે છે અને રાત્રિના સમયે આપેલા પૈસા પણ ડૂબવાનો ખતરો હોય છે. આમ કરવાથી ધનહાનિના યોગ બને છે. તેના સિવાય મિત્રો, સંધ્યા સમય બાદ દૂધ, દહીં, મીઠું વગેરે વસ્તુઓનું દાન ના કરવું જોઈએ. આ વસ્તુઓનું દાન કરવાથી આર્થિક રૂપથી તમારા ઘરમાં તંગી આવે છે. તેના સિવાય મિત્રો, ઘણા લોકોના ઘરના મુખ્ય દ્વાર પર હંમેશા અંધારું રહે છે. તેમના બનતા કામો પણ બગડી જવા લાગે છે. તેના કારણે ઘણી મહેનત કર્યા બાદ પણ ઘણા કામોમાં સફળતા મળતી નથી. નંબર આઠ, મિત્રો, તમને જણાવી દઈએ કે તમારા ઘરમાં લગાવેલી દિવાલ ઘડિયાળનો સંબંધ વાસ્તુશાસ્ત્ર સાથે ખૂબ જ ઊંડો છે. જો તમે તમારા ઓશિકા નીચે ઘડિયાળ રાખીને સૂઈ જાવ છો તો તમારો ખરાબ સમય શરૂ થઈ જાય છે અને તમારા ઘરમાં દિવાલ પર લગાવેલ ઘડિયાળ હંમેશા ચાલુ રહેવી જોઈએ. જો તમારા ઘરમાં કોઈ એવી ઘડિયાળ હોય જે બંધ પડી ગઈ હોય અથવા તો ખરાબ થઈ ગઈ હોય તો તેને તરત જ ઘરમાંથી દૂર કરી દેવી જોઈએ. જો ઘડિયાળ હંમેશા ખરાબ સ્થિતિમાં પડ્યું રહે તો તમારો સમય પણ થંભી જાય છે અને આવા લોકોની આસપાસ પણ માતા લક્ષ્મી ક્યારે આવતા નથી. એના સિવાય મિત્રો, વીજળીના ખરાબ ઉપકરણો ઘરમાં રાખવા વાસ્તુમાં અશુભ માનવામાં આવે છે. તેથી આ ખરાબ થઈ ગયેલી ઇલેક્ટ્રોનિક ચીજ વસ્તુઓને રિપેર કરાવી દેવી જોઈએ અથવા તો ઘરથી દૂર ફેંકી દેવી જોઈએ. આવા સાધનો અને ઉપકરણો તમારા જીવનમાં તણાવનું કારણ બની શકે છે અને ઘરના બાળકોની માનસિક અને શારીરિક સ્થિતિ પણ ખરાબ થવા લાગે છે. નંબર નવ, રસોઈ ઘરમાં ગેસ પર ખાલી અને એંઠા વાસણો ન રાખવા જોઈએ. હંમેશા ચૂલાને સાફ સ્વચ્છ રાખવો જોઈએ. આમ કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સાથે સમૃદ્ધિ આવે છે અને સમાજમાં પણ માન સન્માન મળે છે.
તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક, શેર કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મા લક્ષ્મી.